Hello guys, welcome to my mini vlog. તો આજે હું પપ્પાના ઘરે આવ્યો છું. અત્યારે લગન મારા બેનના ઘરે રહેતો હતો, આજે પપ્પાના ઘરે આવી ગયો. આ છે મારા પપ્પા. પપ્પા, જય માતાજી.
તો hello guys, welcome to my mini vlog. તો સવારમાં વાગી ગયા છે સાડા નવ અને આપણે આજે જવાનું છે અમદાવાદ. તો હવે બસ બસ તો આવતી નથી, તો આપણે જવાનું છે ઇકોમાં. ચાલો, તો આપણે ઇકોમાં બેસી ગયા હતા. બાજુમાં એક છોકરી બેઠી જ છે, તો આપણે થોડુંક સ્વાબ સેટ કરી લઈએ. ચલો, તો આપણે અમદાવાદ જવાના રવાના થઈ ગયા છે. કાકા મસ્ત ડ્રાઈવ કરે છે, ફટાફટ પહોંચાડી દે છે આપણને. તો ચલો, તો ગાઈસ, આપણે આવી ગયા હતા આપણે ગોડાઉને. થોડોક વીડિયો ઉતારવાનો ટાઈમ મળ્યો નથી, એટલે આપણે ડાયરેક્ટ કાકાને એવું કાકાએ ઉતાર્યા ઇકોમાંથી, આપણે આવી ગયા કામે. તો હવે રિક્ષામાં બેસી ગયો છું, શેઠ આયા નહીં. ચેવો લાગુ કોમેન્ટમાં થોડુંક કહી દેજો ને. હેન્ડસમ બોય લાગો ને. જો આમ જો, આપણી જોડે તો આઈફોન સિક્સટીન પ્રો મેક્સ છે, જો ખરા તમે. તો ગાઈસ, આપણે કામ બામ પતાવીને રેડી થઈ ગયા છે, પણ આજ તો બહુ લેટ થઈ ગયું છે. આપણો ભાઈ આપણે ડ્રોપ કરવા આવે છે, તો આપણે લકી સર્કલ આવી ગયા છે. પપ્પાનો ફોન આવ્યો હતો, બેન બેનના ઘરે ગઈ છે, બીજા બેનના ઘરે. તો આપણે જવાનું છે પપ્પાના ઘરે જમવા. ચલો.